અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 140મું અંગદાન થયું છે. વર્ષ 2024નું આ પ્રથમ અંગદાન છે. 140માં અંગદાનમાં મહત્વની બાબત એ બની રહી છે કે પરિવારજનોએ ગુપ્તદાન રૂપે અંગદાન કર્યું હતું. સમગ્ર વિગત એવી છે કે અમદાવાદના કાલુપુર વિસ્તારમાં રહેતા 33 વર્ષીય યુવકને માથાના ભાગમાં ગંભીર ઈજાઓ થતા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક નિદાનમાં તેઓને બ્રેન હેમરેજ થયું હોવાનું માલુમ પડ્યું હતું, જેથી દર્દીની સઘન સારવાર શરૂ કરવામાં આવી હતી. 9મી જાન્યુઆરીના રોજ તબીબો દ્વારા આ યુવકને બ્રેન્ડેડ જાહેર કરાયો હતો. બ્રેન્ડેડ જાહેર થયા બાદ તેમને પરિવારજનોને જ્યારે સિવિલ હોસ્પિટલની ટીમ અને કાઉન્સેલર્સ દ્વારા અંગદાન અંગેની સમજૂતી આપવામાં આવી હતી, ત્યારે પરિવારજનોએ પરોપકાર ભાવને સર્વોપરી ગણાતા સ્વજનના અંગોનું ગુપ્તદાન કરવાનો નિર્ણય કર્યો હતો. અંગદાનના નિર્ણય બાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ આ બ્રેન્ડેડ યુવકના અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા હાથ ધરી હતી, જેના અંતે બંને કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મળી હતી. અંગદાનમાં મળેલા આ ત્રણેય અંગોને અમદાવાદ સિવિલ મેડિસિટીની જ કિડનીની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીમાં સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યા હતા. અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે અંગદાનની પ્રવૃત્તિને વેગવંતી બનાવી જરૂરિયાતમંદોને નવજીવન બક્ષવા માટે સમાજના દરેક વર્ગ અને રાજ્યના તમામ લોકોએ એકજૂટ થવું પડશે. અંગદાન અને તેનાથી મળતા જીવનદાનની મહત્વતા સમાજમાં પ્રસરાવી પડશે. તેની જનજાગૃતિ લોકોમાં કેળવાય તેવા સહિયારા પ્રયાસો હાથ ધરવા ડોક્ટર જોશીએ રાજ્યના તમામ નાગરિકોને અનુરોધ કર્યો હતો.
અંગદાન એ જ મહાદાનના ધ્યેય સાથે કામ કરતી અમારી ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં 140મું અંગદાન થયું છે. 33 વર્ષીય પરપ્રાંતીય યુવકને હેડ ઇન્જરી થતાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા અને એમને બ્રેન ડેડ જાહેર કરાયા બાદ એમના પરિવારે સંમતિ આપી તો એ જુવાન વ્યક્તિ તરફથી સિવિલ હોસ્પિટલને 2 કિડની અને એક લીવર દાનમાં મળ્યા, જેનું પ્રત્યારોપણ મેડિસિટીની જ આઈકેડીઆરસી હોસ્પિટલમાં કરવામાં આવ્યું. આમ જોઈએ તો આ 140 અંગદાન થકી 446 અંગો દાનમાં મળ્યા છે, જેને 429 લોકોને નવજીવન આપ્યું છે. હજુ પણ સમાજની અંદર અંગદાન કરવા માટેની જે અવેરનેસ હોવી જોઈએ એ પ્રમાણમાં ઘણી ઓછી છે અને ઘણી બધી વખત કન્સેન્ટ લેતા ખૂબ જ તકલીફ પડી રહી છે. ચાલો આપણે સૌ આ મુહિમને એટલી આગળ વધારીએ, દરેક વ્યક્તિને આની માહિતી આપીને માહિતગાર કરીએ કે ન કરે ને નારાયણ બનવા જોગ જો કોઈ વ્યક્તિ બ્રેનડેડ થાય છે અને જો આપણે અંગદાનનો નિર્ણય કરશું તો 4થી 5 લોકોને નવજીવન આપી શકીશું અને એવું કરશું તો જ એના વેઇટિંગમાં ઘટાડો આવશે અને ધીરે ધીરે એવો દિવસ આવશે કે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. ચાલો આપણે સૌ આ મુહિમને સ્પ્રેડ કરીએ, સમાજમાં અવેરનેસ ફેલાવીએ. અંગદાન એ જ મહાદાન.
આની માહિતી આપીને માહિતગાર કરીએ કે ન કરે ને નારાયણ બનવા જોગ જો કોઈ વ્યક્તિ બ્રેનડેડ થાય છે અને જો આપણે અંગદાનનો નિર્ણય કરશું તો 4થી 5 લોકોને નવજીવન આપી શકીશું અને એવું કરશું તો જ એના વેઇટિંગમાં ઘટાડો આવશે અને ધીરે ધીરે એવો દિવસ આવશે કે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. ચાલો આપણે સૌ આ મુહિમને સ્પ્રેડ કરીએ, સમાજમાં અવેરનેસ ફેલાવીએ. અંગદાન એ જ મહાદાન.
Bureau report, Janadesh news, Ahmedabad.